નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે નરેન્દ્ર મોદીને કેનેડાથી નિમંત્રણ મળ્યું કે કેમ, કે મેનેજ કરવામાં આવ્યું, એ વિશે વાત કરવાના છીએ. અને આ નિમંત્રણ નરેન્દ્ર મોદીને છે કે ભારતના પ્રાઇમ મિનિસ્ટરને છે? તમને આ બંને વચ્ચેનો ભેદ મારે સમજાવવો પડે એમ છે, કારણ કે આ નિમંત્રણ મોડે મોડે પણ આવ્યું. G7માં આપણે સભ્ય નથી, કેનેડામાં G7ની શિખર પરિષદ મળી રહી છે અને નરેન્દ્ર મોદી રાહ જોઈ રહ્યા હતા કે ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટરને એમાં નિમંત્રણ આપવામાં આવે, પણ શિખર પરિષદના અઠવાડિયા પહેલા જ કેનેડિયન પ્રાઇમ મિનિસ્ટર માર્ક કાર્નીએ એમને ફોન કર્યો અને નિમંત્રણ આપ્યું કે તમે પધારો. કાર્નીએ જે નિમંત્રણ આપ્યું છે એ નિમંત્રણ શરતી નિમંત્રણ છે. બીજું, આની વિગતો અમે જરૂર તમને પૂરી પાડીએ છીએ, કારણ કે કેનેડાના અખબારોમાં અને કાર્નીના સ્ટેટમેન્ટમાં આ બધી બાબતો બહુ સ્પષ્ટ થઈ જાય છે, કારણ કે આપણે ત્યાં ગોદી મીડિયા તો સાચી વાત કહેશે નહીં, આપણે તો સાચી વાત કહેવી પડશે, ટકોરાબંધ વાત કહેવી પડશે. એટલે કેનેડાથી અમને જે સમાચાર મળી રહ્યા છે ને ત્યાંના અખબારોમાં જે છપાયું છે, કાર્નીના નિવેદનો છપાયા છે અને આપણા વિદેશ મંત્રી એમણે જે કળા કરી છે એની પણ આજે આપણે વાત કરીશું. એટલે તમારે છેલ્લે સુધી આ વિડીયો જોવો પડશે. તો આપણે એની વાતની શરૂઆત ક્યાંથી કરવી એ મને આમ તો છે ને પ્રશ્ન હતો, પરંતુ મારા કેનેડા સ્થિત સોર્સિસ એ મારું માર્ગદર્શન કરે છે, એટલે ત્યાંથી સાચી વાતો મને મળી રહી છે. કાર્નીએ બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે G7ના બીજા દેશો ઈચ્છતા હતા કે ભારતને આપણે આ શિખર પરિષદમાં બોલાવવું પડે. Mark my words, Narendra Modi નહીં, ભારત. કારણ યુરોપના દેશો એવું માને છે કે ચીનની વધતી જતી દાદાગીરી સામે ભારતને આપણી સાથે રાખવું જરૂરી છે. ફરીને એકવાર કહું છું, ભારત.
નરેન્દ્ર મોદી નહીં, સમજ્યા કે નહીં? નરેન્દ્ર મોદી નહીં, નરેન્દ્ર મોદી તો ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટર છે એટલા માટે. અને અત્યારે કેનેડામાં જે પ્રાઇમ મિનિસ્ટર છે કાર્ની, એ આપણા ડોક્ટર મનમોહન સિંહની જેમ જ, આપણે મનમોહન સિંહ જેમ રિઝર્વ બેંકના ગવર્નર હતા એમ એ ત્યાંની બેંકના, યુકેની બેંકના ગવર્નર રહ્યા છે. એટલે બંનેની તુલના એ રીતે થઈ શકે છે. બંને ઇકોનોમિસ્ટ છે. અને તમને ખ્યાલ હશે કે ટ્રમ્પભાઈએ 51માં રાજ્ય તરીકે કેનેડાને અમેરિકામાં જોડવા માટે જે ઉધામા કર્યા, જે નિવેદનો કર્યા, એ નિવેદનો પછી કાર્નીની લિબરલ પાર્ટી ત્યાં જીતી, અન્યથા ટ્રુડો અને કાર્નીની આ પાર્ટી હારી જવાની હતી. અને ત્યાંની જે પોલિવરની જે પાર્ટી છે, વિરોધ પક્ષની કન્ઝર્વેટિવ પાર્ટી, એ સત્તામાં આવે એવા પૂરેપૂરા સંજોગો હતા. આ રહસ્ય આપણા દર્શકો જે કેનેડામાં વસે છે, યુરોપમાં વસે છે કે અમેરિકામાં વસે છે, એમાંના મોટા ભાગના જાણતા હશે, પણ ભારતના લોકોને આ વાતની જાજી ખબર નહીં હોય, એટલા માટે હું આ જરા વાત બેકગ્રાઉન્ડ આપી રહ્યો છું. ટ્રુડોએ નિઝ્જરની હત્યા, ખાલિસ્તાનવાદી નિઝ્જરની હત્યાના પ્રકરણમાં ભારત સરકાર પર આક્ષેપો કર્યા હતા અને એમણે કહ્યું હતું કે અમારી પાસે પૂરતા પુરાવા છે. અને આજે પણ એમના, એટલે ટ્રુડોના જે અનુગામી છે કાર્ની, એ પોતે પણ કહે છે કે કાનૂની પ્રક્રિયા એડવાન્સ સ્ટેજ ઉપર છે. નિઝ્જરની હત્યાના પ્રકરણમાં જે 4 આરોપીઓની સામે કાર્યવાહી ચાલી રહી છે, એમના સંબંધો ક્યાં આગળ મળે છે એ છે ને બહુ સ્પષ્ટ થઈ જશે. અને નરેન્દ્ર મોદી ને છેલ્લે છેલ્લે જ્યારે ફોન કર્યો તો એ પણ એક શરત મુજબ ફોન આવ્યો છે, અને એ શરત એ છે કે એમણે નિજ્જરની આ હત્યાના પ્રકરણમાં ભારત સરકારે સહયોગ કરવો જોઈએ. હવે તમને ખ્યાલ છે કે ટ્રુડોની જ્યારે સરકાર હતી ત્યારે ત્યાંની જે ન્યૂ ડેમોક્રેટિક પાર્ટી, જે ખાલિસ્તાનવાદી ગણાય, અને જગમીત સિંહ એ એના પ્રમુખ છે, એ પોતે તો આ ગઈ ચૂંટણીમાં હારી ગયા, એમની પાસે 45 જેટલા સાંસદોનું સમર્થન હતું. આ વખતે એમના 12-13 જ ચૂંટાયા છે. એટલે લિબરલ પાર્ટીની સરકાર, એને બહુમતી તો મળી નથી, પરંતુ જેમ ટ્રુડોએ આ જગમીત સિંહ પર અવલંબિત રહેવું પડતું હતું, ખાલિસ્તાનવાદીઓના દબાણ હેઠળ કામ કરવું પડતું હતું, એવું કાર્નીએ કામ કરવું પડે નહીં એવા સંજોગો અત્યારે છે. બીજું, યુરોપના દેશોની અંદર બહુ સ્પષ્ટપણે ભારતને એક માર્કેટ ગણવામાં આવે છે અને એ માર્કેટ એ યુરોપના દેશોએ સાચવવું જોઈએ. અને તમને ખ્યાલ હશે કે કાર્નીના નિવેદનોમાં પણ બહુ સ્પષ્ટપણે ભારતને ફિફ્થ ઇકોનોમી, નરેન્દ્ર મોદી ગાંધીનગરમાં આવીને આપણે તો ચોથા નંબરની ઇકોનોમી થઈ ગયા અને આપણે જાપાનને પાછળ રાખી દીધું એવા ડીંગ હાંકે છે, પરંતુ જાપાનની માથાદીઠ આવક અને ભારતની માથાદીઠ આવક એની કોઈ તુલના ન થઈ શકે. ઉપરથી આપણે ચપણીયું લઈને આ જે બુલેટ ટ્રેનના અભરખા નરેન્દ્ર મોદીને જે જાગ્યા છે એના માટે છે ને જાપાન પાસેથી લોન લેવી પડે છે લાંબા ગાળાની, અને એ આવતી પેઢીઓ એ છે ને ચૂકવશે એ આપણે સમજી શકીએ છીએ. કાર્ની અને બીજા નેતાઓએ પણ ભારત એ પાંચમા નંબરની લાર્જેસ્ટ ઇકોનોમી છે અને એને ચોથા નંબરની લાર્જેસ્ટ ઇકોનોમી તરીકે કોઈ સ્વીકારતું નથી, એ બહુ સ્પષ્ટપણે કેનેડાની અંદર અને યુરોપમાં થઈ ગયું છે, એટલે સ્પષ્ટ થયું છે. અને એટલા માટે જ આજે છે ને અમે જ્યારે કેનેડાના અમારા સંપર્ક સૂત્રોની સાથે જ્યારે સંવાદ કરી રહ્યા હતા ત્યારે ઘણી બધી નવી બાબતો અમને જાણવા મળી. અને એમાં એક બાબત બહુ મહત્વની હતી કે આપણા વિદેશ મંત્રી, ભારતના વિદેશ મંત્રી જયશંકર, જેમને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, ભારતીય જનતા પાર્ટીના નેતા અને કેન્દ્રના પૂર્વ મંત્રી, એ આમ તો છે ને એમને વેઇટર કહે છે, એ જે રીતે ટ્રમ્પભાઈનું નિમંત્રણ, શપથવિધિનું નિમંત્રણ મોદી માટે ઉઘરાવવા ગયા હતા એમ એ વખતે કહ્યું હતું ડોક્ટર સ્વામીએ, એ જ રીતે આ વખતે કેનેડાની વિદેશ મંત્રી અનિતા આનંદ સાથે જયશંકરે સામેથી ફોન કરી અભિનંદન આપવાને બહાને લાંબી વાતચીત કરી હતી થોડા સમય પહેલા. બની શકે કે મોદીને આમંત્રણ આપવા અનિતાને એમણે સમજાવી હોય, કારણ કે મોદીને આમંત્રણ ન મળે એટલે પોતે અપમાનિત છે એવું લાગે. પણ દરેક તબક્કે યુરોપના દેશો કે કેનેડાના નેતાઓએ જે નિવેદનો કર્યા છે એ નરેન્દ્ર મોદીનું નામ નથી લીધું, ભારતનું નામ લીધું છે.
આ છે ને બહુ સ્પષ્ટપણે કહી શકાય. કેનેડાની અંદર ભારતીયોની સંખ્યા, ભારતીય મૂળના લોકોની સંખ્યા ઘણી વધારે છે, વિદ્યાર્થીઓની સંખ્યા પણ ઘણી વધારે છે. એટલે મોદી જ્યારે કેનેડા જશે G7 ની શિખર પરિષદમાં, આમ તો છે ને એમની કોઈ ભૂમિકા ત્યાં છે જ નહીં, કારણ કે G7 ના આપણે સભ્ય છીએ નહીં, ભારત સભ્ય નથી, એટલે આપણે માત્ર ઓબ્ઝર્વરની સ્થિતિમાં છીએ. અને કરોડો રૂપિયાનો ખર્ચ એ મોદીની આ મુલાકાત, કેનેડાની મુલાકાત માટે આપણે ખર્ચીશું. પ્રજાના કેડે આ ભાર છે, આ બહુ સ્પષ્ટ છે. બીજું, ત્યાંના દેશો બહુ સ્પષ્ટપણે કહી રહ્યા છે, યુરોપના દેશો પણ બહુ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે ભારત એ મોટું માર્કેટ છે અને એને છે ને આપણે સાથે રાખવાની જરૂર છે. એટલા માટે જ નરેન્દ્ર મોદી જે ભારતના વડાપ્રધાન છે એમને નિમંત્રણ આપવાનું એમણે નક્કી કર્યું અથવા તો કાર્નીને એને માટે જણાવ્યું. અને ત્યાંના જે વિપક્ષના નેતા છે એમણે પણ, વિપક્ષના નેતા પોલિવર, એમણે પણ બહુ સ્પષ્ટપણે નિવેદન કર્યું છે કે લિબરલ એમપી એ બધા એમણે નિવેદન કર્યા છે કે ભારતને આપણે સાથે રાખવા જોઈએ. અને બીજું, એમણે કન્ઝર્વેટિવ પાર્ટીના એ નેતા છે એમનું નિવેદન પણ બહુ સ્પષ્ટ છે કે ભારતને નિમંત્રણ આપવામાં આવે એ જરૂરી છે. આ બધા ભારત ભારત એમ જ કે છે. બીજું, કાર્ની સ્પષ્ટ કહે છે કે મોદીને આમંત્રણ એટલે આપ્યું છે કે જે તપાસ ચાલે છે પેલા હત્યાકાંડની, તેમાં ભારત સહયોગ આપશે અને તપાસ આગળ વધશે, તપાસ એડવાન્સ સ્ટેજમાં છે. એ બાબત કાર્નીએ અગાઉ પણ બહુ સ્પષ્ટપણે કહ્યું છે. અને બીજું, બાકીના જે દેશો છે જે G7 ના સભ્યો નથી એવા દેશોને તો બહુ પહેલા નિમંત્રણ પહોંચી ગયા હતા. નરેન્દ્ર મોદીની સાથે કાર્નીએ જે વાત કરી એ તો આ પરિષદ મળે એના અઠવાડિયા પહેલા જ વાત કરવામાં આવી છે, એટલે એ બહુ સ્પષ્ટ જણાવે છે કે એમને કેમ ત્યાં શરતી નિમંત્રણ આપવામાં આવ્યું છે. હવે ત્યાં ટ્રમ્પભાઈ કેવો ખેલ કરે છે અથવા ટ્રમ્પભાઈને, કારણ કે ટ્રમ્પભાઈએ મધ્યસ્થી કરી છે એવા 12 વખત, 13 વખત, 12 વખત અને અદાલત, અમેરિકાની અદાલતમાં પણ જે એફિડેવિટ થઈ છે એની અંદર પણ બહુ સ્પષ્ટપણે કહ્યું છે.
કે અમેરિકાએ મધ્યસ્થી કરીને સંઘર્ષ વિરામ, ઓપરેશન સિંદૂર એને થંભાવી દેવા માટે સંઘર્ષ વિરામ, પાકિસ્તાન સાથેનો સંઘર્ષ વિરામ કરવા માટે એ છે ને મધ્યસ્થી કરી છે. જે મધ્યસ્થી એ સામાન્ય રીતે ભારતે ક્યારેય સ્વીકારી નથી ત્રીજા દેશની, આ વખતે એ સ્વીકારી છે. અને નરેન્દ્ર મોદી ને માથે માછલા ધોવાય છે એનું કારણ પણ એ છે કે ભાઈ, આપણા લશ્કરી દળો જ્યારે જીત તરફ આગળ વધી રહ્યા હતા, તમે જ્યારે ગુલબાંગો પોકારી રહ્યા હતા કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર અમે કબજે કરી લઈશું, એ કબજે કરવાની સ્થિતિમાં હતા, પાકિસ્તાનના બલુચિસ્તાનને અલગ કરવાની સ્થિતિમાં હતા, સિંધને અલગ કરવાની સ્થિતિમાં હતા, પખ્તુનવાને અલગ કરવાની સ્થિતિમાં હતા, ત્યારે તમે એકાએક સંઘર્ષ વિરામ ટ્રમ્પભાઈના ટ્વીટ પછી કેમ સ્વીકાર્યો? એમણે ઘણા બધા લાડા ચાવ્યા છે, પરંતુ લોકોને ગળે અને એમાંય પાછા મોદીના ભક્તોના ગળે પણ આ વાત ઉતરતી નથી. એટલે મોદી આમ 56ની છાતીને બદલે ટ્રમ્પભાઈ ત્યાં બેઠા હશે એટલે એ કેવી રીતે ત્યાં પહોંચે છે, એમને લડી લડીને કેવી રીતે મળે છે, અથવા તો હગિંગ ડિપ્લોમસી કઈ રીતે આગળ વધારે છે, એના તરફ આપણી નજર તો રહેવાની છે. ત્યાંના કન્ઝર્વેટિવ પાર્ટીના જે નેતા છે એમણે પણ જે નિવેદન કર્યું છે, એ નિવેદન, પોલિવરનું નિવેદન બહુ સ્પષ્ટપણે કહે છે કે we need to work with India. Conservative leader Pierre Poilievre said when asked if it is appropriate for the Indian Prime Minister to come to Canada as his government's role in killing is investigated. નિર્જરનું જે કિલિંગ છે એનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે, ત્યારે એમને બોલાવવા કેનેડા આવવા માટે નિમંત્રણ આપવું એ કેટલું યોગ્ય છે? તો એ કહે છે કે we need to work with India, we need to work with India, not with Modi. Nobody uses Modi. Every European જે દેશો છે, યુરોપિયન દેશો ઉપરાંત કેનેડાના નેતાઓ પણ આ બાબત બહુ સ્પષ્ટ કરી રહ્યા છે અને ત્યાંના અખબારોની અંદર પણ આ બાબત બહુ સ્પષ્ટપણે કહેવાય છે. પોલિવરે તો એમ કહ્યું છે કે we want Indian market to sell our products. કેનેડાને પણ પોતાના પ્રોડક્ટ્સ ભારતમાં વેચવામાં રસ છે અને એટલા માટે કેનેડિયન પ્રાઇમ મિનિસ્ટર એમ કહે છે કે discuss with Modi over the phone to cooperate in the investigation of the killing of Nijjar, the terrorist, બ્રેકેટમાં લખ્યું છે, and it seems Modi has agreed to cooperate.
મોદી નિજ્જરની હત્યાના પ્રકરણમાં સહયોગ કરશે, તપાસમાં સહયોગ કરશે, એટલા માટે એમને આ નિમંત્રણ એ શરતે આપવામાં આવ્યું છે. એ છે ને ત્યાંના અખબારોએ અને ત્યાંના પ્રાઇમ મિનિસ્ટરે અને ત્યાંના વિપક્ષના લોકોએ પણ બહુ સ્પષ્ટપણે કહ્યું છે. અને European countries and especially G7 members want to use India to balance Chinese dominance, so they insist on inviting India to G7 summit. મેં તમને કહ્યું એમ કે ચીનની વધતી જતી દાદાગીરી સામે ભારતને આપણી સાથે રાખવું જરૂરી છે, એવું યુરોપ G7ના યુરોપિયન કન્ટ્રીઝનું માનવું હતું. એટલે નરેન્દ્ર મોદી જો આ શિખર પરિષદમાં ન જાય તો ધરતી રસાતાળ થઈ જશે એવું છે ને એ G7ના મેમ્બર્સ પણ માનતા નહોતા. પરંતુ ભારત એ એની સાથે રહે અને ભારતનું માર્કેટ એ છે ને એમણે એનો ઉપયોગ કરવો છે, એ કારણે જ એમને નિમંત્રણ આપવામાં આવ્યું છે. કેટલાક લોકો એમ પણ કહે છે કે મોદીને બોલાવીને એમને ફસાવવાની ચાલ અમેરિકા અને કેનેડા રમી રહ્યું છે, જે આપણે ગઈકાલે વાત કરી જ હતી. અને એ રીતે ટ્રમ્પભાઈની આ વાત, આ કારસો એમણે રચ્યો હોય તો અમને બહુ આશ્ચર્ય થશે નહીં. એટલે નરેન્દ્ર મોદીએ છાતી કાઢીને ત્યાં જવાની જરૂર નથી અને એ જાય તો પણ એ દેખાડો છે. તમને ખ્યાલ છે કે આપણે છે ને પેલી એક તસવીર મૂકી હતી જેની અંદર એક ગઈ વખતે જ્યારે ઇટલીમાં બધા નેતાઓ જ્યારે ફોટો સેશન માટે ઊભા હતા ત્યારે નરેન્દ્ર મોદી પાછળથી એ છે ને છેક પહેલી હરોળમાં આવીને પોતે જાણે કે બધાના નેતા હોય એ રીતે તસવીર પડાવે છે. એ વાત હવે તો જગ જાહેર થઈ ગઈ છે. અને વિશ્વના કોઈ પણ દેશ, એંગોલાના પ્રાઇમ મિનિસ્ટર દિલ્હીમાં હતા એટલે એમણે આપણને સમર્થન કર્યું હતું, બાકી કોઈ પણ દેશ ઓપરેશન સિંદૂર વખતે અથવા તો એના પછી આપણા પક્ષે આ આતંકવાદના મુદ્દે એ આપણે જ્યારે ઓપરેશન સિંદૂર કર્યું ત્યારે આપણે પક્ષે રહ્યો નથી, એ એટલી જ હકીકત છે. પછી ડેલિગેશનો મોકલ્યા ત્યારે પ્રત્યેક દેશ સ્વાભાવિક રીતે એમ કે આપણે બધા આતંકવાદની વિરુદ્ધમાં છીએ જ, બધા દેશ, કોઈ દેશને આતંકવાદ પરવડે નહીં. અને ઇવન પાકિસ્તાન પણ એમ કહે છે કે અમે પણ આતંકવાદની વિરોધમાં છીએ. જે પાકિસ્તાન પોતે આતંકવાદને એક્સપોર્ટ કરે છે એ પાકિસ્તાન પણ આવું કહે છે. અને તમને ખ્યાલ હશે કે જ્યારે આપણા શશી થરૂરના નેતૃત્વવાળું ભારતીય ડેલિગેશન એ વોશિંગ્ટનમાં એમના વાઇસ પ્રેસિડેન્ટ વાન્સને મળી રહ્યું હતું, ત્યારે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે એક નિવેદન કર્યું હતું કે પાકિસ્તાનની જે નેતાગીરી છે એ ખૂબ બોલ્ડ છે, મજબૂત છે, અને એ એમણે જાણે કે પાકિસ્તાનનો એ પક્ષ લઈ રહ્યા હતા. પેલી બાજુ વાન્સ એ છે ને ભારતના ડેલિગેશનને મળી રહ્યા હતા. અને મેં ગઈકાલે જે વાત કરી હતી એ કે વાન્સ એ ભારતીય મૂળના ઉષાબેનની સાથે એમણે લગ્ન કર્યા છે, એટલે એ એવો દેખાડો કરે છે કે એ ભારત તરફી છે, પરંતુ અમેરિકા પોતાના જ સ્વાર્થની વાત વિચારે અને એના સ્વાર્થમાં એ કોઈ દેશના મૂળ, કયા દેશના મૂળના કોણ છે એ બાબત ત્યાં ગૌણ બની જાય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.